શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રી ગણપતિ અથર્વશીર્ષ પાઠ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સ્વરૂપ શ્રી ગજાનન ગણપતિને નમસ્કાર છે. હે દેવ, તમે તમે જ પ્રત્યક્ષ તત્વ છો, તમે જ બ્રહ્મરૂપ જગત કરતા છો, તમે જ વિષ્ણુરૂપ ધારણ કરતા છો અને તમે જ શિવરૂપ સંહાર કરતા છો. આ સમસ્ત સચરાચર બ્રહ્માંડમાં રહી તમે જ જગતમાં બ્રહ્મરૂપે વ્યાપ્ત છો. હે ગજાનન, તમે જ સાક્ષાત આત્મારૂપ છો. હું યથાર્થ કહું છું, સત્ય કહું છું. તમે મારી રક્ષા કરો છો, બોલનારનું રક્ષણ કરો છો, સાંભળનારની રક્ષા કરો છો. આપના માટે વિદ્યાનું દાન કરનાર ગુરુ હું જ છું. આપના માટે જ્ઞાનાદિ ઉત્પન્ન કરનાર શિષ્ય પણ હું જ છું. મારું પૂર્વ દિશામાં રક્ષણ કરો, મારું પશ્ચિમ દિશામાં રક્ષણ કરો, મારું ઉત્તર દિશામાં રક્ષણ કરો, મારું દક્ષિણ દિશામાં રક્ષણ કરો, મારું ઉપરથી રક્ષણ કરો, મારું નીચેથી રક્ષણ કરો અને ચો તરફથી મારું રક્ષણ કરો. સર્વતો ભાવથી મારું રક્ષણ કરો. હે ગણપતિ, તમે મારી વાણીરૂપ છો, તમે ચિત્ત સ્વરૂપ છો, તમે આનંદરૂપ છો, તમે બ્રહ્મમય છો, તમે શીત ચિત્ત આનંદરૂપ છો, સચ્ચિદાનંદરૂપ છો, અદ્વિતીય પરમાત્મા છો. તમે જ પ્રત્યક્ષ બ્રહ્મ છો, તમે જ જ્ઞાન અને વિજ્ઞાનરૂપ છો. સર્વ જગત આપનાથી ઉત્પન્ન થાય છે. આ સમસ્ત ત્રિગુણાત્મક વિશ્વ તમારાથી જ ઉત્પન્ન થયેલ છે. તમારા આરા આધારથી જ આ જગત સ્થિત રહેલું છે અને અંતે આ સકળ જગત તમારામાં જ લય પામે છે અને પુનઃ પણ આ સચરાચર જગત તમારાથી ઉત્પન્ન થાય છે. તમે જ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે જ પરા, પશ્યતિ, મધ્યમા અને વૈખરી છો. આ ચાર પ્રકારની વાણીના સ્થાનરૂપ છો. તમે સત્વ, રજ, તમ આ ત્રણેય ગુણોથી રહિત છો. તમે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ આ ત્રણેય દેહોથી દૂર છો. તમે ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણેય કાળોથી દૂર છો. તમે નિત્ય મૂલાધાર ચક્રમાં સ્થિત છો. તમે પ્રભુ, શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ આ ત્રણેય શક્તિઓમાંથી સંયુક્ત છો. યોગીજનો નિત્ય તમારું ધ્યાન ધરે છે. તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો, તમે રુદ્ર છો, તમે ઇન્દ્ર છો, તમે અગ્નિ છો, તમે વાયુ છો, તમે સૂર્ય છો, તમે ચંદ્ર છો. તમે જ બ્રહ્મવાચક ભૂ, ભુવઃ, સ્વ તથા પ્રણવ એ ત્રણ સ્વરૂપ છો. ગણ શબ્દ આદિ અક્ષર ગ કારનો પ્રથમ ઉચ્ચારણ કરી અનંતઃ આદિ વર્ણ અ કારનો ઉચ્ચાર કરવો. ત્યારબાદ અનુસ્વાર આવે. આવી રીતે અર્ધચંદ્ર સમાન શોભિત જે ગંગ છે તે ઓમકાર હોય, અર્થાત તેના આગળ અને પાછળ પણ ઓમકાર હોય. આ જ તમારા મંત્રનું સ્વરૂપ છે. ઓમ ગં ઓમ છે. ગ કાર પૂર્વરૂપ છે, અ કાર મધ્યમરૂપ છે અને અનુસ્વાર અંતઃરૂપ છે. બિંદુ ઉત્તમરૂપ છે. નાદ સંધાન છે. સંહિતા સંધિ છે. આવી આ ગણેશ વિદ્યા છે. આ વિદ્યાના ગણક ઋષિ છે. નિઃસૃત ગાયત્રી છંદ છે અને ગણપતિ દેવતા છે. મંત્ર આ પ્રમાણે છે. ગંગ ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ગંગ સ્વરૂપ ગણપતિને મારા નમસ્કાર છે. એક દાંતવાળા ગણેશજીને અમે જાણીએ છીએ, વક્રતુંડનું ધ્યાન ધરીએ છીએ. તે ગજાનન દંતી અમને જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે છે. ગણપતિ દેવતા એકદંત અને ચતુર્બાહ ચતુર્ભુજા છે. તે પોતાના ચાર હાથોમાં પાશ, અંકુશ, રથ અને વરમુદ્રા ધારણ કરે છે. તેમના ધ્વજમાં મૂષકનું ચિહ્ન છે. તે રક્તવર્ણા, લંબોદર, શુષ્કર્ણ તથા રક્તવસ્ત્રધારી લાલ રંગના છે. લાલ ચંદન વડે તેમના અંગો સુશોભિત છે. તેઓ રક્તવર્ણો પુષ્પો વડે સુપૂજિત છે, પૂજાય છે. ભક્તોની કામના પૂર્ણ કરનારા જ્યોતિર્મય, જગતના કારણ, અચ્યુત તથા પ્રકૃતિ, માયા અને પુરુષથી દૂર વિદ્યમાન એ પુરુષોત્તમ સૃષ્ટિના આદિમાં આવિર્ભૂત થયા છે. જે યોગીનું એમનું આ પ્રકારનું નિત્ય ધ્યાન ધરે છે તે સર્વ યોગીમાં શ્રેષ્ઠ ગણાય છે. દેવ સમૂહના તથા ગણોના પતિને નમસ્કાર. પ્રથમ નામના ગણના પતિને નમસ્કાર. લાંબા ઉંદરવાળા એક દંતને ધારણ કરનાર, વિઘ્નને દૂર કરનારા શ્રી ભગવાન શિવના પુત્ર શ્રી વરદમૂર્તિ ગણપતિને નમસ્કાર હો.
આ અર્થવિશેષ જે મનુષ્ય એકાગ્ર થઈને એક જ જગ્યાએ એક જ સમયે નિત્ય ભક્તિરૂપે ભણે છે તેને બ્રહ્મરૂપની પ્રાપ્તિ થાય છે. તેને ચારે બાજુથી સુખ સાંપડે છે. તે પાંચેય મહાપાપથી મુક્ત થાય છે. ભાવિકો જો આ સ્ત્રોતનો સાયંકાળે પાઠ કરે તો તે દિવસ દરમિયાન થયેલા પોતાના પાપનો નાશ કરે છે. જો તે સવારે એકાગ્રતાથી આ સ્ત્રોતનો પાઠ કરે તો તેનાથી રાત્રિના સમયે થયેલા પાપનો નાશ પામે છે. અને આ સ્ત્રોતનો પાઠ સાયંકાળે અને પ્રાતઃકાળે શ્રદ્ધા ભક્તિથી કરે તો પાપ રહિત થાય છે. જે ભાવિક મનુષ્ય આ સ્ત્રોત પાઠ ચોવીસ કલાક કરે તો તે વિઘ્ન વગરનો નિર્ભય થાય છે. આ અર્થવિશેષ સ્ત્રોતના પાઠથી મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ સર્વોત્તમ અર્થવિશેષ અશિષ્ય જેને શ્રદ્ધા ન હોય એવા મનુષ્યને આપવું નહીં અને કદાચ મોહ લોભથી પરાણે અપાય તો આપનાર પાપવાળો થાય છે. મનુષ્યને જે જે કામનાઓ હોય, જે જે મનોરથ હોય તે તે કામ કામના મનોરથ આ અર્થવિશેષના એક હજાર પાઠ કરવાથી અવશ્ય સિદ્ધ થાય છે. આ અર્થવિશેષ સ્ત્રોત ભક્તિપૂર્વક ભણી જે ભાવિક મનુષ્ય ગણપતિનો અભિષેક કરે છે તે ઘણી ઉત્તમ વાણી વદનારો થાય છે. જે ભાવિક મનુષ્ય ચોથના દિવસે ઉપવાસ કરી આ સ્ત્રોતનો જપ કરે છે તેને ઉત્તમ વિદ્યા પ્રાપ્ત થાય છે એવું અર્થવર્ણનનું મુનિ કથન છે. આનો પાઠ કરનાર બ્રહ્મવિદ્યા ઉપરનું માયાનું આવરણ જાણી નિર્ભય બને છે. જે ભાવિક મનુષ્ય દુર્વા વડે ગણપતિનું પૂજન કરે તે કુબેર જેવો ધનવાન બને છે. જે ભાવિક મનુષ્ય ડાંગરથી પૂજન કરે તે બુદ્ધિશાળી અને ઉત્તમ યશવાળો બને છે. જે ભાવિક મનુષ્ય એક હજાર મોદક લાડુથી યજન પૂજન કરે તેની સર્વ મનોકામનાઓ શ્રી ગણપતિ પ્રસન્નતાથી પૂર્ણ થાય છે. અને જે ભાવિક મનુષ્ય ઘીવાળા સમિધો વડે અગ્નિમાં હોમ કરે તેને ઈચ્છિત સર્વ પદાર્થ પ્રાપ્તિ થાય છે. જે ભાવિક મનુષ્ય આ ગણપતિ અર્થવિશેષ પોતાના હાથે સ્વચ્છ અક્ષરે લખીને તેવા આઠ લખાણ આઠ બ્રાહ્મણોને અર્પણ કરે છે તે મનુષ્ય ઘણો જ તેજસ્વી સૂર્યના જેવા કાંતિવાળો થાય છે. જ્યારે સૂર્યગ્રહણ હોય તે સમયે ઉત્તમ નદીઓના કિનારે અથવા ગણપતિ દેવની મૂર્તિ સામે આ સ્ત્રોતનો જપ કરવાથી અર્થવિશેષ રૂપ મંત્ર સિદ્ધ થાય છે અને જેણે આ રીતે મંત્ર સિદ્ધ કર્યો છે તે મોટા વિઘ્નોથી, મોટા દોષોથી અને મહાપાપોથી મુક્ત થાય છે. આ ઉપનિષદથી તે દરેક પ્રકારના જ્ઞાનને શીઘ્ર પ્રાપ્ત કરે છે. ઇતિ ગણપતય અર્થવિશેષ સંપૂર્ણમ.